કિનારે એક મુની નાનકડી બાંધીને તેમની નામના હતી એક દિવસ સવારે તેઓ ગંગા સ્નાન કરીને સૂર્યને અંજલી આપી રહ્યા હતા ત્યારે તેમની ઉપર આકાશમાં એક બાદ પોતાના તીક્ષ્ણ હોવાળા પંજામાં એક ઉંદરડીને પકડીને લઈ જતો હતો મુનિએ તે જોયું તરફડતી જોઈને તેમને દયા આવી એટલે તેમણે નદીમાંથી એક પથ્થર ઉઠાવીને પેલા બાજ તરફ ફેંક્યો પથ્થર વાગતા તેના પંજામાંથી ઉંદરડી છૂટી ગઈ અને તે મુનિથી થોડેક દૂર જમીન પર પડી ઉંદરડીએ કિનારે આવી રહેલા મુનિને આજીજી કરીને કહ્યું ભગવાન આપ મને આપની સાથે લઈ જાઓ મને અહીં જ મૂકીને જશો તો બીજું કોઈ પ્રાણી પક્ષી મારી નાખશે મુનિને ઉંદરડીની વાત સાચી લાગી ઉંદરડી પર દયા આવી તેમને થયું કે આ ઉંદરડીને પોતાની સાથે ક્યાં ફેરવવી એ વિચારે તેમણે ઉંદરડીને પોતાના તપોબળથી અને મંત્રસિદ્ધિથી કન્યા બનાવી દીધી અને તેને પોતાની કુટીરમાં લઈ ગયા પોતાની પત્નીને તેમણે કહ્યું લો આ કન્યા આપણે કોઈ સંતાન નથી તેથી આ કન્યાને દીકરી તરીકે ઉછેરો પત્ની દીકરી પામીને ખુશ થઈ ગયા કન્યા પણ મુની અને મુ પત્નીને માતા પિતા માની તેમની સેવા કરવા લાગી આમ કરતાં કન્યા મોટી થઈ ગઈ એક દિવસ ઋષિ પત્નીએ કહ્યું સ્વામી હવે આને પરણાવવી જોઈએ આને માટે સારામાં સારો વર્ષ વધી કાઢવો જોઈએ મુનિએ કહ્યું આપણી આ પુત્રીને હું સૂર્યદેવને અર્પણ કરવા ઈચ્છું છું તેમના જેવો તેજસ્વી અને પ્રભાવશાળી બીજો કોણ છે આમ વિચારીને તેમણે સૂર્યદેવનું ધ્યાન ધર્યું આહવાન કર્યું સૂર્યદેવ આવ્યા મુનિએ કન્યાને બોલાવીને સૂર્યદેવ બતાવ્યા પછી પૂછ્યું બેટા તને આ પતિ તરીકે સ્વીકાર્ય છે કન્યા નાક ચડાવતા બોલી હું હું આ તો બહુ જ ગરમ અને ધજાડે એવો છે પિતાજી મારા માટે આનાથી પણ શ્રેષ્ઠ હોય તેવો વર શોધી લાવો મુનિએ વિચાર્યું સૂર્ય કરતાંય વાદળ મહાન છે કારણ કે સૂર્યને ગમે ત્યારે ઢાંકી દઈને ઢાંખો પાડી દે છે મુનિએ વાદળનું આહવાન કર્યું વાદળ કન્યા સામે હાજર થયું કન્યા તેને જોઈને મોઢા પર અણગમો લાવીને બોલી આ તો કાળો અને મુનિએ વિચાર્યું વાદળ કરતા બળ્યો પવન છે એ ગમે ત્યારે આવીને બધું હતું ન હતું કરી નાખે છે આથી મુનિએ પવનને કન્યા સામે હાજર કર્યો તેમણે પવનને બતાવી દીકરીને પૂછ્યું દીકરી શું આ તને પસંદ છે પણ કન્યા તો પવન સામે જોઈ મોં ચડાવતા બોલ્યું આ તો બહુ જ ચંચળ છે એનો તો કંઈ થામ તપોબળથી પહાડને પ્રગટ કર્યો કેમ કે પહાડ એવો સ્થિર છે કે ગમે તેવો પવન પણ તેને હલાવી શકતો નથી પણ તેને જોતા જ કન્યા બોલી આ તો કદરૂપો અને લુખો સુકો છે આવા બેડોળને તો હું નહીં જ પરણું મુનિએ પહાડને પૂછ્યું પર્વતરાજ તમારા કરતાંય વધારે તાકાતવાન કોઈ છે ખરું ત્યાં તો પહાડ બોલ્યો મારાથી વધુ તાકાતવાન તો ઉંદર છે એ મારા મજબૂત દેહને પણ ચારે બાજુથી ખોદીને પાણાવાળો બનાવી દે છે મુનિએ અંતે ઉંદરનું આહવાન કર્યું એટલે તે ઝટપટ ત્યાં આવી ગયો કન્યા તો ઉંદરને જોતા જ રાજી રાજી થઈ ગઈ મુની કંઈ પૂછે એ પહેલાં જ તે બોલી ઉછી પિતાજી મને તો આ જ વર ગમે છે કેટલો ચપળ રૂપાળો અને ધોરાવર છે પણ સમજ્યા કે વ્યક્તિને ગમે તેટલું ઉત્તમ મળે પણ તે પોતાના મૂળ સ્વભાવને ત્યાજીને શ્રેષ્ઠનો સ્વીકાર કરી શકે નહીં મુનિએ કન્યાને ઉંદરડી બનાવી દીધી અને મૂષકરાજ સાથે પરણાવીને વિદાય કરી